Guys, back to my channel. તો તોફાની જેનીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે ખાસ તમારા એવા મિત્ર તોફાની જેનિયાનો આજે બર્થડે છે, તો આપણે નાનું એવું સેલિબ્રેશન કરીશું.
તોફાની જેની
તો તોફાની જેનિયાને આપણે પછી બતાવીશું, પહેલાં એના મિત્રને બતાવી દઈશું.
થોડું ઊંચું. તોફાની જેનીયો.
એના મિત્રો આયા, જોઈ લો તમે.
Hello
તમે બધા ચમ આયા હો?
guys.
Cake cutting કરવા એમ? તો આપણે હવે બર્થડે બોયને બોલાવીશું. તો બર્થડે બોય, હા, જો ઓરિજિનલ જોકર લાગે હે ને.
એ તોફાની જેનિયા.
આપણે બર્થડે એની આજે કેક કાપીશું. તો ફાઇનલી એમના 8 વર્ષ પૂરા થયા છે અને 9મા મહિનામાં બેસી ગયા છે.
9 વર્ષ.
તો બર્થડે વિશ કરશો બધા? અને હા, તો આપણે હવે બર્થડેની કેક કાપીશું ને.
હા.
હા, તો તમે પણ વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહેજો, તો તમને પણ મજા આવશે. અને કોમેન્ટની અંદર જરૂર તમે પણ હેપી બર્થડે કહેજો.
તોફાની જેનિયો.
તો તમે જોઈ શકો છો કે એની ફરમાઈશ હતી કે મારી કેક ઉપર તોફાની જેનીયો લખાવો, તો આપણે તોફાની જેનીયો લખાવ્યું છે.
Happy birthday to you.
<laughs> તોફાની જેનીયો બીવાય નોમ રાખ્યું એ પ્રમાણે.
Happy birthday to you. Happy birthday to you.
તો હવે આપણે ફાઇનલી એક એક એના મિત્રોને કહીશું કેક ખવડાવશે. દરેકે નાનો નાનો ટુકડો ખવડાવવાનો હોય એટલે બધાના ભાગમાં આવી રહે.
આ બીજી છે.
એ પપ્પા, હેલો.
આ રહી કરે. હા, કર.
કશું ના થાય, જોડે ઉભો રે, જોડે ઉભો રે તું.
Happy birthday to you.
એ જતા રહો.
કેટલા? હા, 1 2 3 4 5 6 7 8 9 10 11 12. એમાં તો અમુક તો નવા નવા મિત્રો આવ્યા. હા, એ બે બે ત્રણ દાડાના મહેમાન. કોણ હા મહેમાન? કોણ? હા હા, બધા મહેમાનો જ છે, બધા ભોણી ભોણિયા. હા, એમાં બહુ અમારા ઢોલી હારે. આ ઢોલી તો જો તમારા ઢોલ. આ તો ગીત ગાવાળો હવે જેનું ઉપર ગીત ગાવાળો.
અલ્યા તોરી, અલ્યા તોરી ગીત ગાય.
તો આ ઢોલી ગીત ના ગાય? ઢોલી ગીત ગાય ને. હે, રેગડી વગાડે તો ઓલો પાવૈયો નહીં વગાડે ગીતો ગાતા તો આવડે તમને?
તમે જ.
એને તો બે જણ કટકો કટકો ખવડાવો એના હાથમાં લઈ, એમાં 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 કટકો ખવડાવી દે.
પાડી પાડી શિવલા.
એ તો પડી જાય, વાંધો એને મોઢામાં ખવડાવી દે ડાયરેક્ટ.
અલે.
હા બસ બસ બસ, હવે તું ખવડાવી દેશી. હા બસ, ખાઈ જા. હાલ. હાજી પરાનો ભોણો અમારે.
લે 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 માં.
તાલીઓ પાડતા રહો, તાલીઓ. ખવડાવો હળો.
ખવડાય જેનિયા, ખવડાય.
ચા ભાઈને ખવડાવો. બાય તો મોંમાં થાય મોટી ને મોંમાં નેના. હા પણ તોફાની જ્યાં મોટું બહુ પોરું થાય. ખવડાવી દે હળો. હા.
એનો બહુ આવે એટલે બધી ના હોય.
કેવી લાગી તમને? મસ્ત હા, ચોકલેટ વાળી હા. હા હા, પછી આપણે લાવીએ બધાને પડીકા આલીએ હો, પોત પોત વાળા પડીકા. પછી લે હાડો. તાની આયા તાની ખવડાવી દો હાડો.
મટી મટી.
મટી.
આવું થયું.
તા ફોટો તો પાડતા નહીં.
લે.
ફોટો નહીં લેવાનો, તાર વિડીયો જોવાનો, તાર મમ્મીને જઈને બતાવવાનો.
જતે આ વખતે
હો.
કરવા દે ને.
પેલા બર્થડે બે કેકલા હતા, એક આવડી નાસી ચાટી ગયા હતા.
અમારી પૂરી, હા પૂરી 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 બટાકાના શાકની પૂરી.
તમને જવા દઉં.
લે.
હા, નાના મોટા બે ભાઈઓ હો. ખવડાવી દે હેડ હવે, એને મોઢે કારું નહીં કરવું.
બગાડવાની.
પિંછો દોતાર મસ્તી ખોર ખિસકોલી.
હાથમાં પકડી રાખ્યું.
હા, ધીરુડી ધીરુડી ધીરુભાઈ અંબાણી. ખવડાવો હળો. હા પણ ખવડાય તો ખરો. હવે ભાઈ ખવડાવી દે હેડ, એ તો વાંધો નહીં, એવું તો થાય. હા ભાઈ.
બગાડવાનું ના હોય.
ઉમલા બાકી હતા.
ફાઇનલી હવે આપણો વારો આવી ગયો છે તોફાની જેનીઓને કેક ખવડાવવાની. અને એક વરસ સુધી હવે બૂમો ના પાડતો કેકની હો. વાહ, ના વરસમાં કે ચાર વાર બર્થડે આવે.
આવત ના. હવે છોકરા ના દે.
તોફાની જેનીઓ પૂછાઈ ગયો.
હવે છોકરા ના દે.
થઈ જાય હવે. હા જાઓ. થઈ જાય વસ્તુ ભરી મોટા પી જાય.
તું આવી જાય.
તો હવે તમારે નાસ્તો કરો. હા, પડીકા ખાવા પોત પોત વાળા કહો, પડીકામાં શું ખાવાનું?
હા. નૂડલ્સ.
નૂડલ્સ એકલો બધાને એક જ ધાર્યું આવશે હો, અલગ અલગ નહીં આવે.
હા, નૂડલ્સ નૂડલ્સ.
નૂડલ્સ ને તો હેડો આપણે ત્યાં લાઈન તમને આલું. તો બધાને એચ બી હો, હું લેતો આવું હો.
હા. બાબા હું.